વિશ્વ રંગમંચ દિવસ અથવા વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી દર વર્ષે સત્યાવીસમી માર્ચના રોજ કરવામાં આવે છે. સત્યાવીસ માર્ચને વિશ્વ રંગમંચ દિવસ અથવા વિશ્વ રંગભૂમિ દિવસના રૂપે ઉજવવાની શરૂઆત ઓગણીસો એકસઠમાં આંતરરાષ્ટ્રીય રંગમંચ સંસ્થાન દ્વારા કરવામાં આવી હતી. વિશ્વ રંગમંચ દિવસની ઉજવણીનો પ્રારંભ વર્ષ ઓગણીસો એકસઠમાં આંતરરાષ્ટ્રીય રંગમંચ સંસ્થાન દ્વારા કરવામાં આવ્યો હતો. વિશ્વના અનેક નાટ્યપ્રેમીઓ અને કલાકારો દ્વારા વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી દર વર્ષે સત્યાવીસમી માર્ચના રોજ કરવામાં આવે છે. આ અવસર પર વિશ્વના અનેક સ્થાનો પર નાટ્ય પ્રસ્તુતિઓ દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે વિશ્વને આંતરરાષ્ટ્રીય રંગમંચ સંદેશ આપવાની પણ પરંપરા છે, જેના માટે દર વર્ષે વિશ્વના ટોચના રંગકર્મીઓમાંથી કોઈ એકની પસંદગી કરવામાં આવે છે. વર્ષ બે હજાર બેમાં આ સંદેશ ભારતના વિખ્યાત રંગકર્મી ગિરીશ કર્નાડ આપી ચૂક્યા છે. વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી રંગભૂમિ સાથે સંકળાયેલા તમામ લોકો અને કલાકાર કરતા હોય છે. અનેક રંગમંચની સંસ્થાઓ દ્વારા ખાસ પ્રકારના કાર્યક્રમ કે સ્પર્ધાનું આયોજન પણ થાય છે. વિશ્વ રંગભૂમિ દિવસ અથવા વિશ્વ રંગમંચ દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય થિયેટર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં થિયેટરની જાગૃતિ લાવવા અને તેમને થિયેટરનું મહત્ત્વ યાદ અપાવવાનો છે. નાટ્યલેખન અને જૂની રંગભૂમિને આગળ વધારવામાં ચચી મહેતા અને ચંદ્રવદન મહેતાએ સાથે મળીને ગુજરાતી રંગભૂમિને પાયાનું પ્રદાન કર્યું છે. ઓગણીસો એકસઠમાં યુનેસ્કો અને યુનિસેફની મિટિંગમાં એકસો પાંચ પિસ્તાલીસ દેશોએ ભાગ લીધો હતો, જેમાં ચચી મહેતાએ પણ હાજરી આપી હતી. વિશ્વમાં વિવિધ દિવસની ઉજવણીની જેમ વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણીની ચચી મહેતાની વિનંતીને માન્ય રાખી સત્યાવીસ માર્ચને વિશ્વ રંગભૂમિ દિવસ અથવા વિશ્વ રંગમંચ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ભારતમાં પ્રાચીન કાળથી જ નાટ્ય પરંપરા રહી છે. ભારતના વિવિધ ભાષા પ્રેમીઓ પોતાની માતૃભાષામાં નાટ્ય પ્રસ્તુતિ કરતા આવ્યા છે. હિન્દી ઉપરાંત ભારતમાં ગુજરાતી, મરાઠી, બંગાળી, ઉડિયા, ભોજપુરી, સંસ્કૃત, અંગ્રેજી જેવી અનેક ભાષાના નાટકોનો એક ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે. વિશ્વ રંગમંચ દિવસ પર ઈસવીસન બે હજાર સત્તરમાં ઇન્દોર ખાતે એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં હિન્દી, મરાઠી, ગુજરાતી અને બંગાળી ભાષાની નાટ્ય પ્રસ્તુતિ ઉપરાંત આ ભાષાઓની નાટ્ય સંસ્કૃતિ પર ચર્ચા પણ યોજવામાં આવી હતી.